Amreli પાંજરાપોળ દ્વારા મકરસંક્રાંતિ નિમિત્તે ઘાસચારા માટે સ્ટોલ શરૂ કરવામાં આવ્યો. amreli પાંજરાપોળ દ્વારા હીરા બજારમાં મકરસંક્રાંતિ નિમિત્તે ગાયોના ઘાસચારાના અનુદાન માટે સ્ટોલનું ઉદ્ઘાટન amreli નગરપાલિકાના પ્રમુખ અને મહેમાનોની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવેલું હતું, જેમાં ઉદ્ઘાટન પ્રસંગે ખૂબ મોટા પ્રમાણમાં અનુદાનની જાહેરાત કરવામાં આવી. amreli પાંજરાપોળના મંત્રી દિલીપભાઈ પરીખે ગાયના ખોરાક માટે પાલાની ગાડીઓનું અનુદાન તેમજ રોકડ રકમનું અનુદાન મળ્યું હતું તેની વિગતો આપેલી હતી.
પાંજરાપોળ ગૌશાળા મંત્રી દિલીપભાઈ પરીખ. અત્રે પાંજરાપોળ ગૌશાળા છેલ્લા 88 વર્ષથી અવિરત ચાલે, આપ સૌના સહયોગથી ચાલે છે. એમાં 14મી તારીખને અનુલક્ષીને આપણે આ મંડપનું હીરા બજારમાં ઉદ્ઘાટન કરી રહ્યા છીએ. એમાં દીપ પ્રાગટ્ય આપણે ડૉક્ટર વસંતભાઈ પરીખના હસ્તે વિશેષ ઉપસ્થિતિમાં આપણા મુખ્ય મહેમાન તરીકે આપણા નગરપાલિકાના પ્રમુખ બિપિનભાઈ અત્રે અહીંયા આવ્યા હતા. ખાસ તો ડાયમંડ એસોસિએશનના પ્રમુખ વિનુભાઈ કાબરિયા, પ્રકાશભાઈ કાબરિયા અત્રે અહીંયા આવ્યા હતા. વાળાભાઈ પણ અત્રે અહીંયા છે અને એમ કે સાવલિયા, હસમુખભાઈ એ બધા અહીંયા આવી અને આ ઉદ્ઘાટન કરી અને આશીર્વાદ આપી અને ગયા છે. એમાં સૌથી વિશેષની વાત એ છે કે અમારા ભાગીબેન તરફથી 1 લાખ રૂપિયાનું અનુદાનની જાહેરાત થઈ છે. એક 5 ગાડી પાલાની જાહેરાત કોઈ નામ વગર 1 લાખને અંદાજે 90,000 રૂપિયાની થઈ છે. દયાભાઈ ફીણાવા તરફથી 5 ગાડીની જાહેરાત 1,80,000 રૂપિયાની થઈ છે. કપોળ મિત્ર મંડળથી એક ગાડી પાલાની જાહેરાત થઈ છે. ડાયમંડ એસોસિએશન તરફથી પણ એક ગાડી પાલાની અત્રે જાહેરાત થઈ છે. અશોકભાઈ પ્રાણશંકર રાવળ કે જેઓ નાદુરસ્ત તબિયત હોય તોય છતાં આશીર્વાદ રૂપે એને 30,000 રૂપિયા મોકલ્યા છે. ઓમ નારાયણ ગીરી મુનિ બાપુના પરસોત્તમલાલ મહારાજની યાદીમાં 50,000 રૂપિયાનું અનુદાન મળેલ છે. કાંતાબેન ગોહેલ તરફથી ઝીણાભાઈ ગોહેલના આત્મશ્રેય એક ગાડી પાલાની અત્રે જાહેર કરી છે. અવલબેન પૂનાભાઈ મોહનભાઈ આત્મશ્રેય ઝવેરભાઈ કેતનભાઈ અને સતીશભાઈ.